Good morning, Ram Ram Sitaram, જય માતાજી. સવાર પડી ગયું, બુધવાર, વેનસડે. તો જઈએ કેમી બેસ્ટવેમાં. રોજનો અમારો રસ્તો, અમારા ઘેરથી નીકળે, આથી છે ને આ કાર પાર્કમાં ગાડી પડી હોય, ત્યાંથી ગાડી લે અને બેસ્ટવેમાં. તો Ram Ram સીતારામ, જય માતાજી, મહાદેવ હર. નવો દિવસ ગયો, નવું કંઈક લઈને આવી છું. કાલે બહુ વેધર ખરાબ હતું, તે કંઈ જાડો મોટો આવી છે Vlog. તો જોઈએ આજ કેવોક આવે. જય માતા. Oh, very nice sunshine, man. Thank you. Hello, good morning, Mahadev Har. તો ટાઉન આવ્યું છે અને I come with James and I help James. James is very good person. Hi, James.
Hey, yo, you all right?
Good man.
Everybody all right?
Yes, You, everybody like you, man.
Good, good, good. Oh, thank you.
Thank you, thank you, thank you. Good man. He's a very good man and nice person. So, આને હું બે છે ને ભેગા કામ કરીએ. I speak Gujrati. James ને હું બે ભેગા કામ કરીએ અને બહુ સારો માણસ છે, ગુડ પર્સન છે. તો આ ટાઉનમાં ડિલિવરી લઈને આવ્યા, તો અહીંયા શોપ છે, જો અહીંયા આગળ છે. આ શોપ છે ને અહીંયા બાજુમાં, ત્યાં શોપમાં ડિલિવરી લઈને આવ્યા. અને ટાઉનનું કંઈક અટાણામાં આવું છે. અટાણામાં કોઈ માણસ ન હોય, બસ આ રીતના થોડા થોડા કામી નીકળતા હોય અને એ રીતના હોય.
Correct.
Got it, James?
Yeah.
Coming?
Yeah, ready when you are, mate.
All right, I just do delivery first and then I come back. આ મેલ્ટન રોડ છે. આ મેલ્ટન રોડ મેં તમને પહેલા દેખાડ્યો હતો. અહીંયા બધું ઇન્ડિયનનું બધું ખાવાનું પીવાનું શોપિંગ બધું અહીંયા કરે છે. અને આમથી જઈએ એટલે આપણે બેસ્ટ વે બાજુ જાય આ રોડ. અમે કામ કરીએ છીએ. અટાણે તો તડકો સારો છે, પણ કંઈ નક્કી નહીં, વરસાદ છે મોડેરો, તો કંઈ વેધરનું ખબર ન પડે અહીં. અટાણે તો બહુ મસ્ત તડકો છે. તો ડિલિવરી કરે જ જઈએ પાછા બેસ્ટ વેમાં. અને જેમ્સની પાછો લોડ કરતા. Hi, James.
Hiya.
Done, yeah. After one load, maybe one or two delivery, હે ને?
Two more.
Yeah, two more. So બહુ બીજી નથી આજ, પણ ઓરા જ છે.
તો જોતા રહીજો. થોડીક વાર પછી મળ્યા. આપણી મેલ્ટન મોબરી જવાનું છે આગળ લગભગ હજુ તો એ બાજુ મેં સારું તો દેખાડ્યું. જય માતાજી, જય હિન્દ. તો આ છે ને, આ ડિલિવરી આપણે કરીએ, સવારે વહેલા આવીએ ને આજ આપણે છે ને મોડું થઈ ગયું કે વાન સર્વિસમાં મૂક્યું હતું અને બીજું હાયર વાન છે એ બપોરે આવ્યું છે, એટલે 11 વાગે, ના, 10 વાગે. તો આપણે 10 વાગે છે ને લોડ કરે અને નીકળ્યા. અને જે આવતી છે ટાઉન, ટાઉનનું બધું શોપિંગ સેન્ટર છે. આ જોજો, સારું છે, મસ્ત છે વેધર. અટાણે ટાઢું થઈ ગયું જરીક. Hello, hello, you right? Nice, cool weather, હે ને?
Oh, no, it's too cold.
Ah, yeah, but what can do? Summertime start, હે ને? Yeah. Anyway, sitting down, yeah, take care. તો એવું છે, બિચારી બેઠી હતી, બેન્ચ ઉપર બેઠી હતી. આ ઓલ્ડ પીપલને બહુ તકલીફ છે, ટાઈમે ન જાય અને કેર હોમમાં ધકેલી દે બિચારાને. મા બાપની કોઈ હાસવતું નહીં. આપણે એ નથી કહેતા પૈસા વાહે બધું કરવું પડે, પણ પૈસા વાહે હાવ તમે મા બાપની તો થોડુંક ધ્યાન રાખો કે મા બાપે આપણી જન્મ દીધો, મોટા કર્યા, એ બિચારા ભિખારી આપણી ખબરે, તો થોડુંક ધ્યાન રાખવાનું મા બાપનું જરૂરી. પાછા મળ્યા થોડીક વાર પછી. આપણે ડિલિવરી કરવા જઈએ ને તો એમાં આ રીતના કારક હાલે પર જવું પડે. એમાં કંઈ વાંધો ન હોય, થોડું થોડું કારક સ્ટ્રગલ બી કરવી.
Don't climb, you see.
So you wait for Nani?
Nanny don't come in a minute.
No, but you wait for Nani, yeah?
Yeah.
You like here?
Oi.
<laughs> Do you like here? City center.
અને આપણે જઈએ, ડિલિવરી કરે. આ બી ટાઉન છે. Nice weather. You right? You eating food?
Yes.
Good, good. Nice, nice weather today. No cold. You like, but our Indian people like too cold.
I want more sun.
Yeah.
It's not raining.
That's the better. Yeah. And see you later. Yeah. Thank you. Yeah, તો હું છે સોરી, મેં મજા આવે આ રીતના. બધા બહુ હાઈ ક્લાસ, કોઈ માઇન્ડ ન કરે, બધા વાતો કરે એકબીજા. You're right. Oh, yeah. Sorry, love. Thank you. તો આ દેશમાં છે ને, તમે જેટલો માણસને રિસ્પેક્ટ આપો ને એટલો તમને રિસ્પેક્ટ આપે. તમે છે ને thank you કહો તો તમને thank you. બિચારા બહુ સારા છે આ દેશમાં માણસો, બિચારા ઓલ્ડ પીપલ છે બધાય. તો આજ થોડુંક ઠંડુ છે. હજી એક આ ડિલિવરી છે, એ દે દઈએ આપણે યુટ્યુબની. પણ આની મને છે કે ફોન કરવાનું કહે કદાચ, નકર તો હોય તો હાલો ફોન કર લે અને પાછું થોડીક વાર પછી મળ્યા. જય માતાજી. કમલેશભાઈની શોપ છે. કેમ છે બેટા? ક્યાં છે દીદી? કાંઈ વાંધો. બોલો, ઇન્વોઇસ નહીં. તો મસ્ત શોપ છે કમલેશભાઈની. નાઇસ, બધું વેચે છે. કમલેશભાઈના કુંવર છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધા મજામાં છે? આજ જો મારે મીટિંગ હતી, હું મીટિંગમાં ગઈ હતી હોમ કેરમાં.
તો Ram Ram ને સીતારામ બધાને, જય માતાજી. તો લીલું હે ને એના હોમ કેરમાં ગઈ હતી, એની મીટિંગ. સારું, જય માતાજી, સીતારામ, મહાદેવ હર.
તો પાર્કિંગ ગાડી રાખે અને અમે ઘેર જઈએ.
હા, લીલું ઘેર મૂકે અને પાછો હું બેસ્ટવેમાં જાઉં. તો બસ એવો આજનો Vlog આજ ફિનિશ કરીએ અને કાલે ગુરુવાર હે તો કાલે કંઈક લઈને આવીશું. ત્યાં સુધી જોતા રહીજો અને બાકી કંઈ નવું નવું હોય તો લઈને આવી. બાકી તો કંઈ નથી, બસ વેધર જરી ખરાબ હતું એટલે થોડુંક જાડું મોટું આવ્યો છે Vlog. જોતા રહીજો. તો કાલે મળ્યા. જય માતાજી, મહાદેવ હર.